શરૂઆત કરીએ તો સાયલાના મુળી નજીક ભાડુકા ગામની પાસે દ્વારકાની પોલીસ વાનનો અકસ્માત સર્જાયો. ભાડુકા બોર્ડ પાસે આવેલા મેલડીમાના મંદિરમાં દેવભૂમિ દ્વારકાની પોલીસ વાન ઘૂસી ગઈ હતી. મળતી માહિતી મુજબ દેવભૂમિ દ્વારકા હોમગાર્ડ કમાન્ડરની ગાડી હોવાનું સામે આવ્યું છે. સાયલા પોલીસે આ બનાવથી અજાણ છે. જોકે અકસ્માતની ઘટનામાં કોઈ પણને ઈજા પહોંચી નથી. સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. દેવભૂમિ દ્વારકા હોમગાર્ડ કમાન્ડરની ગાડી હોવાનું સામે આવ્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે પોલીસ વાન છે સીધી મંદિરમાં ઘૂસી ગઈ હતી. સાયલા મુળી પાસે દેવભૂમિ દ્વારકાની પોલીસ વાનને અકસ્માત સર્જ્યો છે. ભાડુકા બોર્ડ પાસે મેલડી માતાનું મંદિર હતું, જ્યાં મંદિરમાં આ વાન ઘૂસી ગઈ હતી. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિપુલ. વિપુલ, પોલીસ વાનને અકસ્માત નડ્યો છે, સીધું મંદિરમાં ઘૂસી ગઈ હતી, શું વિગત છે?
જી કૃષ્ણા, જણાવું કે આજે વહેલી સવારનો જે આ બનાવ છે, જે સાયલાથી મુળી તરફ જવાના રોડ પર આ બનાવ બનવા પામ્યો હતો, જ્યાં દેવભૂમિ દ્વારકાની જે હોમગાર્ડ કમાન્ડરની જે વાન છે તેનો છે આ અકસ્માત સર્જાયો હતો અને આ અકસ્માતની અંદર એક ડ્રાઈવર જ હાજર હતા તેવા સમાચાર પ્રાપ્ત થયા છે. જોકે તેને સામાન્ય ઈજા થઈ હોય તેવું પણ હાલ સામે આવી રહ્યું છે. જ્યારે આ દેવભૂમિ દ્વારકાથી આ ગાડી જે છે તે વિરમગામ તરફ ટ્રેનિંગ માટેના માણસોને લેવા જઈ રહી હતી તેવા પણ હાલ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જી કૃષ્ણા.
જી, આભાર વિપુલ માહિતી આપવા માટે.